તમે શું કરો જો તમને એક બંધ ફ્લેટમાંથી 96 કિલો સોનું અને 10 કરોડ રૂપિયા રોકડ મળી આવે તો? જી હા મિત્રો, આ ઘટના બની છે અમદાવાદમાં, જ્યાં એક શેર રોકાણકાર મહેન્દ્ર શાહ અને તેના પુત્ર મેઘ શાહના ભાડે રાખેલા ઘરમાંથી આવેલું સોનું અને રોકડ રકમ મળી આવી હતી, જ્યાં DRI અને ATS એ દરોડા પાડ્યા હતા અને 96 કિલો સોનું અને 10 કરોડ રૂપિયા રોકડ મળી આવી હતી. હવે આટલું બધું સોનું તેના ભાડા રાખેલા મકાનમાં આવ્યું કેવી રીતે, તેની તપાસ હાલ ચાલુ છે.
દરોડા પાડનાર એજન્સીના સૂત્રોએ જણાવ્યું હતું કે હજી પણ સોના અને રોકડની માત્રામાં વધારો થઈ શકે છે. દરોડામાં હવાલા, કરોડોના નાણાકીય વ્યવહારો અને બિટકોઇન જેવી ક્રિપ્ટોના વ્યવહારો અંગે પણ કેટલાક દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા હોવાનું જોવા મળ્યું છે. સત્તાવાર રીતે જાણવા મળેલી વિગતો અનુસાર આ દરોડામાં 100 કિલો સોનું અને ઘરેણાં તથા 10 કરોડની રોકડ મળી આવી હતી. એજન્સીએ જણાવ્યું હતું કે જપ્તી અને અન્ય કાર્યવાહી હજી ચાલુ છે અને આ કેસમાં મહેન્દ્ર શાહ કે તેના પુત્રની ધરપકડ પણ કરવામાં બાકી છે. જપ્ત કરવામાં આવેલું આ સોનું સ્મગલિંગ થકી પણ જપ્ત કરવામાં આવ્યું હોય એવી શક્યતા તપાસ દરમિયાન ચકાસવામાં આવી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે પિતા પુત્ર રિયલ એસ્ટેટના ફાઇનાન્સ અને રોકડ નાણાં સામે વ્હાઇટ એન્ટ્રીમાં ધંધો કરે છે. એવી શક્યતા છે કે કૃત્રિમ રીતે શેરના ભાવમાં વધારો કરવાના ઓપરેશનના હિસાબમાં કોઈ વ્યક્તિ સાથે લેનદેન સમય પહેલા વિવાદમાં પિતા પુત્રની કરતૂત અંગે એજન્સીને બાતમી આપવામાં આવી હોય, જેના આધારે આ દરોડા પાડ્યા હતા. દેશના કુલ શેરબજારના ટર્નઓવરમાં અમદાવાદ દેશના બીજા ક્રમે આવે છે. આ ઉપરાંત ડબ્બા ટ્રેડિંગ, શેરના ભાવ ઓપરેટ કરવા જેવા કામકાજ કરતા ડઝન જેટલા ઓપરેટર અમદાવાદમાં પ્રવૃત્ત છે. મહેન્દ્ર શાહ અને મેઘ શાહ છેલ્લા ઘણા આવિષ્કાર બિલ્ડિંગમાંથી ફ્લેટ નંબર 104 ઉપર પહોંચી ત્યારે ફ્લેટ બંધ હતો. ફ્લેટ ખોલવા માટે મેઘ શાહનો સંપર્ક નિરર્થક રહેતા અધિકારીઓએ તેમના વકીલને બોલાવી તેની પાસેથી ચાવી મંગાવી વિડીયોગ્રાફી સાથે દરોડાની કામગીરી પાર પાડી હતી. દરોડામાં 95 કિલોગ્રામ ગોલ્ડ બાર, મોટા પ્રમાણમાં સોનાના ઘરેણા મળી આવ્યા હતા. તિજોરીમાં રોકડ હોવાની બાતમીના આધારે તેને ખોલવામાં આવી હતી અને તેમાંથી 10 કરોડની વધુની રોકડ રકમ મળી આવી હતી. વર્તમાન બજાર ભાવે જપ્ત કરવામાં આવેલા સોનાની કિંમત રૂપિયા 100 કરોડથી વધારે થાય છે. આ રોકડ ગણવા માટે મશીનની વ્યવસ્થા કરવી પડી હતી, જ્યારે સોનાના વજન ખરાઈ માટે પણ ખાસ ટીમની મદદ લેવી પડી હતી.